અંજારના ચિત્રકૂટ સર્કલથી એસઆરકે સર્કલ સુધીનો રસ્તો ફોરલેન બનાવવા માટે સામાન્ય સભાની બહાલી. રખડતા ભટકતા કૂતરાઓ પર અંકુશ લાવવામાં આવશે.
તારીખ 2/2/2026ના રોજ અંજાર નગરપાલિકાની રાબેતા મુજબની ત્રિમાસિક સામાન્ય સભાની બેઠક નગરપાલિકા સભાખંડ મધ્યે નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ દીપકભાઈ કોડરાણીના અધ્યક્ષસ્થાને મળી હતી. આ બેઠકમાં શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામીએ ઠરાવોનું વાંચન કર્યું હતું, જેમાં વિકેન્દ્રિત જિલ્લા આયોજન ગ્રાન્ટ વર્ષ 2026-27 અંતર્ગત રોડ રસ્તાના વિવિધ કામો હાથ ધરવામાં આવશે. તે ઉપરાંત અંજાર વિસ્તાર વિકાસ સત્તામંડળ વિસ્તારમાં આવેલ ચિત્રકૂટ સર્કલથી એસઆરકે સર્કલ સુધીના 30 મીટર પહોળાઈના ડીપી રોડને ફોર લેનમાં તબદીલ કરવાની કામગીરીમાં આવતી યુટિલિટી શિફ્ટિંગ કરવા બાબતે મળેલી મંજૂરીને બહાલ રાખવામાં આવી હતી. અંજાર નગરપાલિકાના કાઉન્સિલરો તરફથી લેખિત માંગણી મુજબ મંજૂર થયેલા રોડના કામોમાં સ્થળ ફેરફાર કરવાની રજૂઆતને માન્ય રાખી આ કામો ઝડપથી પૂર્ણ કરવાના નિર્ણયને બહાલ રાખવામાં આવ્યો હતો. અંજાર નગરપાલિકા હસ્તકની મહારાવ શ્રી ખેંગારજી લાઇબ્રેરી, મહારાવ શ્રી ખેંગારજી મહિલા લાઇબ્રેરી અને નયા અંજાર લાઇબ્રેરીના વર્ષ 2025-26 સુધીના છાપા સામયિકોના વાર્ષિક બિલોના ચૂકવણા કરવા નિર્ણય લેવામાં આવ્યો. એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ 2023 અંતર્ગત અંજાર નગરપાલિકા વિસ્તારમાં રખડતા શ્વાનોને રસીકરણ અને ખસીકરણ કરવાના કામને બહાલી આપવામાં આવી. તે ઉપરાંત પ્રધાનમંત્રી ખનિજ ક્ષેત્ર કલ્યાણ યોજના, ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ ગાંધીનગર, જિલ્લા આયોજન કચેરી દ્વારા માનનીય ધારાસભ્ય તથા માનનીય સાંસદ સભ્ય દ્વારા નગરપાલિકાને ફાળવવામાં આવેલ વિવિધ ગ્રાન્ટોમાંથી વિવિધ વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી. આ સામાન્ય સભાની બેઠકમાં પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા, કારોબારી સમિતિના ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર અને સર્વે કાઉન્સિલરોએ ઉપસ્થિત રહી ચર્ચામાં ભાગ લીધો હતો. ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા અને કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવના માર્ગદર્શન હેઠળ રશ્મિનભાઈ ભિંડે અને ગુંજનભાઈ પંડ્યાએ વ્યવસ્થા સંભાળી હતી.